સુરતના કાપોદ્રા વિસ્તારમાં 17 વર્ષની કિશોરની હત્યાએ હરકોઈને હચમચાવી નાખ્યો છે. નશેડી ઇસમે આડેધડ ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી હતી. આ હત્યામાં આરોપી સામે કડક કાર્યવાહી કરવા તેમજ જવાબદારો સામે પણ કાર્યવાહી કરવા આમ આદમી પાર્ટી દ્વારા માંગ સાથે પોલીસ કમિશનરને લેખિત રજૂઆત કરાઈ છે.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિના દિવસે જ કાપોદ્રા વિસ્તારમાં બનેલી હત્યાની ઘટનાએ આખા શહેરમાં ચકચાર મચાવી દીધી છે. ત્યારે સવાલ એ થાય છે કે આ આખી ઘટના બનવા પાછળ જવાબદાર કોણ? દારૂના નશામાં ધૂર્ત અસામાજિક તત્વો આવી ઘટનાને અંજામ આપે છે. તેનો અર્થ એવો થયો કે surat શહેરના કયા વિસ્તારોમાં દારૂ નથી મળતો? દારૂની સાથે સાથે surat શહેરમાં ડ્રગ્સે પણ માજા મૂકી છે. ત્યારે surat આમ આદમી પાર્ટી દ્વારા આવી જઘન્ય ઘટનાઓ રોકવા માટે સ્પેશિયલ આયોજન કરવામાં આવે, તેવું આયોજન કે જે જમીન સ્તર પર સાચા અર્થમાં લાગુ થાય. surat શહેરમાં દારૂ અને ડ્રગ્સના કારોબારને સંપૂર્ણ નષ્ટ કરવામાં આવે. આ ઘટનામાં જે આરોપી પકડાયો છે તેના ઉપર કાયદાકીય રાહે સખત પગલાઓ લેવામાં આવે. પરિવારના લોકોની માંગ છે કે હત્યારાને ફાંસીની સજા આપવામાં આવે, જે માટે કાયદાકીય રાહે સંપૂર્ણ કડકાઈ સાથે ક્યાંય પણ ઢીલ કે સેહસરમ રાખ્યા વગર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. જ્યાં હત્યાની જઘન્ય ઘટના બની છે તે જ વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ચાલે છે તેવી માહિતી મળી છે. આ દારૂના અડ્ડાઓ કોની મહેરબાનીથી ચાલે છે અને આ સિવાય પણ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂના અડ્ડા ક્યાં ક્યાં ચાલે છે તેની તપાસ કરવામાં આવે અને આની પાછળ જેમની મહેરબાની હોય તેમના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આમ આદમી પાર્ટી દ્વારા surat શહેર પોલીસ કમિશનરને લેખિત રજૂઆત કરી છે.
સુરતમાં 2 દિવસ પહેલાં ઘાતકી હત્યાની ઘટના બની. દેવી પૂજક સમાજના નિર્દોષ યુવાનની હત્યા કરી નાખવામાં આવી. નજીવી બાબતમાં દારૂ પીવાના પૈસા માગ્યા, એ પણ દારૂબંધીવાળા રાજ્યમાં, અને પૈસા ન આપ્યા તો હત્યા કરી નાખવામાં આવી. આટલી હદે ખરાબ થયેલી, કથળી ગયેલી, ખાડે ગયેલી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બાબતે આજે સુરતના પોલીસ કમિશનર સાહેબને રજૂઆત કરી છે અને પીડિત પરિવાર જે છે દેવી પૂજક સમાજના, એમને ન્યાય મળે, આરોપીને ફાંસી થાય અને દારૂ તેમજ ડ્રગ્સ વેચનારા ઉપર સખત કાર્યવાહી થાય એવી રજૂઆત કરી છે. મારી રજૂઆત સાંભળીને કમિશનર સાહેબે સરકારી જવાબ આપ્યો છે. અમે આશા રાખીએ છીએ કે આ બાબતે કડક હાથે કાર્યવાહી થાય.
ગૃહમંત્રી સુરતના અને હત્યારાઓ બેફામ બન્યા છે, શું કહેશો?
ગૃહમંત્રી વિશે મને જાજુ બોલાવો નહીં. 8 પાસોને બેહાડી દીધા છે ગૃહમંત્રી તરીકે અને ભણેલા ગણેલા સાહેબો સલામ મારે છે. ગુંડાઓ બેફામ નહીં થાય તો શું થવાનું? ગુંડોય જાણે છે કે જે માણસ ગ્રેજ્યુએટ પીએસઆઈ છે એના કરતાં 8 પાસો મંત્રી બને તો ગુંડાની હિંમત તો વધવાની ને. ગુજરાતમાં જ્યારથી 8 પાસ ડફોળને ગૃહમંત્રી બનાવવામાં આવ્યા છે ત્યારથી ગુંડાઓ, બુટલેગરો, તોડબાજો, માફિયાઓ, હલકાઓ, આ બધા જ લોકો બેફામ બન્યા છે. શું કામ કે તમામ ગુંડાઓ, માફિયાઓ, તોડબાજો, બુટલેગરો, પેડલરોને ખબર પડી ગઈ છે કે ગૃહમંત્રીમાં કંઈ કાઢી લેવાનું છે નહીં, ડફોળ આદમી છે અને પોલીસના હાથ બંધાયેલા છે. ભાજપના માણસો ભાજપના પટ્ટા ગળામાં ઘાલી ઘાલીને બળાત્કારો કરે છે, ભાજપના પટ્ટા પહેરીને ડ્રગ્સ વેચે છે. આ સુરતમાંથી હર્ષ સંઘવીનો ખાસ મિત્ર વિકાસ આહિર ડ્રગ્સ વેચતા પકડાયો.
ગૃહમંત્રીનો ખાસ મિત્ર ડ્રગ્સ વેચતો હોય તો પોલીસ કેવી રીતે પકડી શકશે? તો 8 પાસની નીચે પોલીસના હાથ બંધાયેલા છે. એટલે અમે આશા રાખીએ છીએ કે કંઈક સારી કાર્યવાહી થાય.